બેસી ગયા. મસ્ત મજાના પાતરા બની જશે ને અમે આપણે આવડા રોલ બનાવી છે. જો આ રીતે.
તો અમારે કવિ બેન જો ગોળ ગોળ રોલ વીટો. તો બધા મિત્રોના બરફીના ગાંઠિયા ખવાય તો હાલો.
ખાય છે બેઠી રાખે.
જય શ્રી રામ બધાને. મારા નવા vlog માં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કવિ એ હે ને મેન કવિતા એ બે યા ખરખા લુગડા પહેર્યા કા કવિ? કા કવિ?
હા, વ્હાઈટ વ્હાઈટ.
હે તો મારે વ્હાઈટ છે ને કવિતાને વ્હાઈટ છે. મેં લીધી તેલા હવે વ્હાઈટ કપડા કવિતાને. કા કવિ?
હા,
તો છે ને મિત્રો, ઠેઠ સુધી વીડિયો બન્યા રહીજો, કારણ કે અમારે કવિતા બેન શું બનાવવાનું છે કવિ?
PATAR VELIYA.
તો અમારે કવિ બેન છે ને PATAR VELIYA બનાવશે. તો હાલો આપણે હવે જઈએ.
હા
કવિ પાંદડા તો લઈ આવેલી છે કાં કવિ?
હા હા.
હે કવિ કંઈક કહેવા મળી શું કે
અને અમે હે ને કાર લીધી છે. હવે બેન હરખા કપડા હરખી વ્હાઈટ વ્હાઈટ લીધી.
વ્હાઈટ. તો છે ને મિત્રો, આ ગાડી છે ને એ આપણી જ છે. શું કેવું કાંઈ કવિ?
હા,
તો છે ને અત્યારમાં તો
પણ અમને તમને થોડું બતાવી નાખી એમ કે પછી અનબોક્સિંગ કરા.
હા અમે તમને ગાડી છે ને બતાવતા નહોતા. ગાડી તો આપણી પાસે કેટલા ટાઈમ છે ને.
હા,
તો આપણી એક બ્લેક વિન્ડો તો અહીંયા પડી, આ એક્ટિવા છે આપણી ને આ સાયકલ આપણી છે.
સાયકલ
તો
હજી બે ઘરમાં પડી.
ઠીક, બે ગાડી ઘરમાં છે કાં કવિ?
હા હા,
આ મોટી ગાડી છે. તો છે ને મિત્રો, ઠેઠ સુધી વીડિયો રહેજો, મજા આવે રાખશે, કારણ કે કવિતા બનાવશે આગળ PATAR VELIYA.
PATAR VELIYA.
તો કવિ બધી વસ્તુ લઈ આવેલી છે.
હા,
તો બા ની તો બધા આવી ગયા કવિ. તો હાલો કવિ આપણે
બનાવી PATAR VELIYA.
PATAR VELIYA કવિ સામાન બધે બતાવે. હાલો કવિ આપણે.
હા,
તો છે ને મિત્રો, ફૂલે ફૂલ વરસાદ આવવા માંડ્યા ને મને આ કામ આપ્યું છે તો હું જાઉં પલતો પલતો. મારે ભૂંગળો છે ને આ મારે કામ કરવાનું છે, તો હાલો તમને બતાવું. તો આ ભૂંગળું છે ને પાણી ડાયરેક્ટ આપણે છે ને ટાંકામાં પડવું જો, તો ટાંકામાં જ પડે જો તમે. તો પાણી આપણે સ્ટોર કરવાનું હોય ને એ માટે તો મસ્ત મજાનું પાણી સ્ટોર થાય એવું કરી નાખ્યું આપણે. તો જો આવો વરસાદ આવે છે, ફૂલા ફૂલ વરસાદ આવતો હતો. તો ઠેઠ સુધી વીડિયો બન્યા રહેજો, મજા આવશે મિત્રો. બતાવું તમને મિત્રો, વરસાદ આવે છે મસ્ત મજાનો, મજા આવે એવા રાખે. તો બધા ખેડૂતો મોજમાં આવી ગયા, કારણ કે વરસાદની તો તાણ પડી ગઈ હતી ને, થોડાક દિવસથી વરસાદ નતો આવ્યો, તો વરસાદ આવવા મળ્યો છે. હાથીનો વરસાદ છે મસ્ત મજાનો. જો મિત્રો વરસાદ કેવો આવે જો તમને બતાવું. વાતાવરણ બહુ મસ્ત મજાનું થઈ ગયું છે. આ છે મારું કારખાનું છે. હવે મારા ફૂલ ઝાડ કેમ થઈ ગયા, બધી રીતે સારામાં સારું લોકેશન થઈ ગયું છે. હવે તમે કેવી મસ્તીનું પાણી પડે છે. હે હાલો મિત્રો, તમને હું નીચે જઈને બતાવું ને મળીએ આપણે.
કાજલ મને એમ કે તમે બહાર રખડોમાં જાણતા હું લેવા.
ઈ રખડવાનું ટાઢોડાનું કેમ?
તો છે ને મિત્રો, બહાર ફૂલે ફૂલ વરસાદ આવતો હતો ને કાજલ મને એમ કે તમે કે ટાઢોડાનો બહાર આટા મારો કે વરસાદ કેટલો આવતો?
હા, ફૂલે ફૂલ આવે તો તારે બતાવો.
ફૂલા ફૂલ વરસાદ આવે છે મિત્રો. તો તમારા ગામમાં વરસાદ છે કે નથી અમને કોમેન્ટમાં જણાવજો. કે તારે કઈ જવાનું તો એ તૈયાર થાય છે ને હું અહીંયા ભાટા જેવો છું.
તો જય માતાજી, જય બાપા સીતારામ. બધા તો હું કહેવાય
તો હા,
આજ બનાવવાના છે PATAR VELIYA. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને અમારા PATAR VELIYA કેવા બને તે મને કોમેન્ટમાં કહેવાનું, ખાવા હોય તોય કોમેન્ટમાં કહેવાનું.
તો છે ને ઠંડુ વાતાવરણ છે અમારે, ફૂલે ફૂલ વરસાદ આવે કાલ હઈ ગયો ક્યાં. તો PATAR VELIYA આપણે બનાવવાના છે મિત્રો, ને મજા આવે રાખશે, કારણ કે ઠંડુ વાતાવરણ હોય તો ગરમા ગરમ વસ્તુ ખાવાની બહુ મજા આવે.
હા, તમે ગરમ ગરમ નહીં ભાવે.
તો ગરમા ગરમ તો ખાવાનું જ હોય ને મારા ભાઈ. તો છે ને મિત્રો, ઠેઠ સુધી તમે વિડીયોમાં રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નથી. હા, નાકે ખંજવાળ આવી હતી, ખંજવાળ આ તો આપણને કઈ ખંજવાળી નહીં દે.
હા,
હા, અમારા સુટકા ભાઈ છે ને ઉઈ ગયેલા છે, જો અહીંયા આરામ કરે ઘોડિયામાં. હા, આપણે કઈ એને બતાવવાના છે નહીં. હા, ફેસ એનું ફેસ નહીં બતાવ્યું. આવું છે મિત્રો. તો હું જાઉં મિત્રો બહાર, વરસાદ ફૂલે ફૂલાવે છે, હું તમને વિડીયો બતાવું. તો છે ને મિત્રો, નીચે આવ્યો, વરસાદ આવતો હતો ફૂલે ફૂલને, હું આવ્યો નીચે. અમારે કવિ બેન તો નાહી ધોઈને ફ્રેશ થઈને એનું કામ કરવા માંડ્યા. કઈ શું કરાય?
PATAR VELIYA બનાવી હતી. જો આ તો બની.
આ તો કવિ યાક ભરી લીધું કાં કવિ?
હા, ઓલા ને એક ખાણ તો મૂકી દીધું, તમે નહીં આવ્યા એમાં.
તો મારે બહુ કારખાના કામ હોય ને એટલે આવડા આનો આનો માં જો કહેવાય ને,
આવી જાય.
હા, લોટ કેવાય.
માં જો કહેવાય, માં જો શું કહેવાય કવિ?
માં જો.
લોટ કેવાય.
તો આવી રીતે હોય આપણા દેશી સ્ટાઇલમાં PATAR VELIYA.
જો આ બહાર.
તમારે કવિ બેન ને એના કાકી બે કામ કરે છે એને પોતપોતાનું. સારું,
આ લોલો એક રોલ બની ગયો, તૈયાર છે.
એક રોલ તો તૈયાર મસ્ત મજાનો થઈ ગયો છે. અને અહીંયા જો ભાભી છે, એ ઘરની દૂધી છે આપણી, ક્યાં દૂધ તુંબડી છે આપણી વાડીની પોતાની.
દે ભાભી દે. હા
તો જો અમારે તુંબડીનું શાક બનાવવાનું છે ને બા ની તો આમ બેઠા તો અમારા ભાઈને રમાડે ને દેખાય નહીં તમને એટલે કાં કહ્યું, આટલું કામ કરી નાખ્યું આને
હા,
આવી જો આપણે આવડા રોલ બનાવી છે.
થોડુંક.
જો આવી રીતે.
અમારે કવિ બેન જો ગોળ ગોળ રોલ વીટો.
ખૂણા હોય ને તો રહેવા જો એમ.
તો એ બીજો તૈયાર કરી નાખ્યો કે
હા.
કાંઈ કહેવાનું છે?
તારે શું કહેવાય, આ લોટ થોકડા મળ્યા પાંદડા બરફી ખાવી છે.
આ કંઈક કે
બરફી ખાવી.
તો બધા મિત્રોના બરફીના ગાંઠિયા ખવાય તો હાલો.
ગીતા ભાભી ખાય છે બરફી ગાંઠિયા એમ તો લે પાછળ આવી.
થઈ તો એક
વાહ હો.
ત્યાં ગાંઠિયા છે, લાવી તો એમ કર. કવિ બેન, આ પકડ તો મારું.
બનાવતા બનાવતા બધા ખાવા માંડ્યા પાછા.
હા.
તો કવિએ બરફી દેખાડી આપ. કોણે તને ખાવાનું કીધું મારું? બહુ મસ્તીની બરફી આ.
હવે તમે શાક મેળો નો કેટલી મેળ ના આવે.
ના, તો આપણે ગાંઠિયા.
શાક મેળ જ ન આવે.
તો હું ઘડીક નાસ્તો કરી લઉં, મારે ભૂખ લાગી એટલે. કવિતાએ મને કામ આપ્યું આ વાળવાનું.
હા, જો.
એનથી કવિતાથી ઢીલા ઢીલા થતા હતા ને એટલે હવે હું ટ્રાય મારું.
સકાથી કેવું થાય કેતો તમે.
હા, આમ આમ થવું જોઈએ, સમજો ઢીલા.
હમ.
કઈ નહીં, કોઈ તંદ્રી ને
હા, જો આમ આવી રીતે ભરાવવું જોઈએ કવિ, કેવું મસ્ત.
હમ.
હાથ જો તાર તો લબડી જાય સડી ગયેલી. મસ્ત મજાનું મેં ભરી દીધું, એક નંબર. તો હવે બીજું ભરવાનું છે હવે આપણે.
કેટલા કેટલા થોડા છે?
હા.
થોડા પથ્થર ગયા. આ તો અહીંયા હે પાંચ આમ નાખેલા છે.
તો એટલા હે આયા સડાય છે. જો કાલા કાકી નાખે છે આગળ ડોયા.
તમારે કોઈને હે ને pattar veliya બનાવવા હોય ને, મારે હું કેમેરા તો કરતો જ, કોઈને pattar veliya બનાવવા હોય ને તો મને કોન્ટેક્ટ કરજો મારો.
હા, આવડે પાછા હોય તો કા
તમને પતરવેલિયાનો ફૂલ અનુભવ છે એટલે.
હમ. જો
બરો
કેવડું છે.
આ તો ગોઠવી દેવું હેઠ ટોપડું થઈ જાય એમ.
હા, છેલ્લું હે લાસ્ટ બાકી. જો મારો હાથ બગાડ્યો અંદર.
હા, છેલ્લું છે આવડું.
હા, બધા કપાતા શાક કરું તરતા
હા.
બે બાકી હતા ને તો આવી રીતે આપણે ગોઠવી દીધા.
હા.
થઈ ગયા ને?
રેડી થઈ ગયો.
હાલો.
હાલો, અશોક બીજું વાળવાનું છેલ્લું હે લાસ્ટ.
આને રૂ હા કે આપણે
કેવા બીના વાહ.
જો તમારો ઢીલો છે, જો
હા કવિ દબાવવાનું ન હોય.
જો આ મારો છે. જો
બસ હવે વિડીયો કટ કરી નાખ.
ફાઇનલી મિત્રો, જો આપણે ખાંડ સડી ગયો છે ને જો એટલા મેં કાપી નાખ્યા છે, એટલે હું કાપું છું.
તારે ખાંડ થઈ ગયેલા મસ્ત.
મારે કવિ બેન તો મસ્ત મજાના.
મસ્ત છે, મસ્ત બની.
મજા કેવી ડિઝાઇન કેવી પડી મસ્તીની, જોઈ શકો છો મિત્રો તમે.
એ મારા બનાવેલા છે જાવડા. જો આ, જો આ, જો એક.
આ મને આની ઘોડે આવું તો કઈ આ મેં ભર્યું એ છે.
હાલે ઈ તો થયું જ નથી, આ કવિ જ કરેલું હે.
હા, તમને બહુ ખબર હા વળી. હા, મેં કરે છે વળી,
હા મારું એટલે
ના રે ના, તમારું આમ નાખાઈ ગયેલું છે
તમને બહુ ખબર હોય મારો કરે.
તો આવી રીતે શું ના કવિ
આ.
જો
આ શેફમાં એ શેફ રહેવું
હવે પાણી તો નાખ્યું મેં કેટલું બધું તાકે પાણી.
તો મસ્ત મજાના અમારે કવિ બેને pattar veliya બનાવી નાખ્યા. તો કટિંગ એ મસ્ત.
તો અમદાવાદમાં આવા જ આવી જ ડિઝાઇન ના થતા, આવા જ લાવતા અમદાવાદમાં લાવેલા હતા.
ક્યાં ખાતા આપણે. તો છે ને મિત્રો હજી તો આપણે વઘાર કરવાનું બાકી છે કાં કવિ?
આવડા આવડા ગોળ ગોળ સકડા મસ્તીનો.
લીમડો લેવા જાય રમે.
તો છે ને વઘાર કરવાનું બાકી છે આપણે. તો હાલો મિત્રો વઘાર કરીને તારા મળીશું કાં.
હા,
આપણે જો લીમડો લઈને આવ્યા, ધોઈ નાખો. હવે બગડી ગયેલો હતો તે. હવે આપણે કાજલ કાકીને હાથ વઘાર કરવાનો. અને તૈયારીઓ.
લાવ વાહ છે બાબા વઘારની.
હું તો ખાવ છું પથ્થર એમ હું ખાવ તો આવો.
તો ફાઇનલી મિત્રો તો શું કહેવાય, વઘારની તૈયારી છે. તો આપણે વઘાર મેકી દીધેલો છે, તો શું કે તેલ મેકી દીધું, તો હવે વઘાર કરી નાખી ને આપણે હવે વઘાર નાખવાના છે, પછી આપણું કામ પૂરું. તમારે હા, તમારે ખાવા હોય તો કોમેન્ટમાં કહેજો.
સામગ્રી એટલી છે આપણી વઘારની.
તો મસ્ત મસ્ત બનાવેલા જો સકડા કેવા મસ્ત પડેલા, આમ વેસાતા હોય એવા લાગે આપણને.
આ રે કોથમરી, તો
ને આ શું કહેવાય, લીંબુનું પાણી એવું નાખવાનું હોય એમાં, લીંબુનું પાણી અને શું કહેવાય મોરસનું પાણી, એ આપણે પાણી કરી નાખવાનું, પછી એમાં નાખવાનું.
મોરસનું પાણી
તમને ગીળા ગીળા ખાવા હોય તો ગીળા, ખાટા ખાવા હોય તો ખાટા. તો રાઈ નાખી દઈએ આપણે. હાલો જીરું ને શું કહેવાય લીમડો આપણે નાખી દઈએ. તેલ તો ફૂલે ફૂલ આવી ગયેલું હે. તો નાખી દેવાનું હવે
ઉપર રેડીને લેવત ને તોય હાલે, ઉપર રેડીને લેવત ને તોય હાલે.
એટલે આ નાખી દઈએ પાણી, હળદર નાખી દઈએ,
બસ હવે પાણી નાખી દે. હાલે આ કોથમરી થોડીક ભભરાઈ દો.
નાખી દઈએ
બસ હવે ઉતાર લે ઓલું.
કરી દઈએ ને હલાવી નાખો એટલે વરસાદ આવે.
અનકો લાય બતાય હવે.
તો આપણે તો મસ્તીના વઘાર નાખેલા એમ તો કેમ મસ્ત થઈ ગયેલા છે. તો તમારે ખાવા હોય તો કમેન્ટમાં કહેજો. સાહેબ એને ટેસ્ટ કરી લે પેલા, એને ટેસ્ટ કરવા કારણ કે એની બધી ખબર પડે એટલે એના તાર દે આપણે ટેસ્ટ કરવા. એ ટેસ્ટ કરશે.
હું તો આગળ સાખી છે એકાદું લઈને
લાવો, હું ખાવા આવી.
તો કઈ બેન એ ટેસ્ટ કરવા આવી જાય. એને કીધું નહીં પણ આપણે તો આવી જાય.
હા હા,
કીધા વગીના.
એકદમ ખમણ ખાતા ને એવું લાગે.
વાહ, મસ્ત ભૈયા,
યાર તો હું એક સાખ લઉં છું.
મસ્ત ભૈયા.
મેં શું કહેવાય, આ બીજી વખત બનાવ્યો છે, મેં કોઈ બનાવ્યો ને સાહેબ કે હારા બન્યા. તો
તો મસ્તીના પાત્રા પાત્રા તો મસ્તીના બીના મિત્રો, તમારે કોઈને ખાવા હોય તો ઘરે આવીને શાકી જશો, ત્યાં ધીમે રાખશું. મસ્તીના બીના હા
રાશિ થોડા ખોટી ન જાય.
મજા આવે. હાલો મિત્રો, હવે આપણે ખાવા પીશું ત્યારે મળ્યા પાછા.
ચમચો રાખો એક ઉપર ઉપર કાઢ દો, કાઢ દો. હાલો.
હવે અમે જમવા બેસી ગયા. મસ્ત મજાના પાતરા બની જશે ને અમે આ તુંબડીનું શાક છે ને છાશ છે ને રોટલા. હા, તમારે ખાવા તો આવજો, નકર ખૂટી જાય.
લે તો છે ને ભાઈ, અમારે કઈ બેન ને એ તો ખાવા બેસી જશે, મેં તો ખાઈ લીધું છે. તો આપણે આ vlog અહીંયા પૂરો કરી દઈએ હવે. તો અમારો પાત્રનો vlog કેવો લાગ્યો તમને? તો મળીશું નવા vlog માં. બધાને જય શ્રી કૃષ્ણ ને બાય બાય.